ફોરેસ્ટ અધિકારીની પ્રેમિકાનો જો આના અંદર વાંક હશે, ક્યાંક ને ક્યાંક આના અંદર હાથ હશે, તો શું તેને સજા થશે? તેને સજા થશે તો કેટલી થશે? શું જાણકારી મળી રહેશે? તમને બધા લોકોને પ્રોપર જાણકારી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું દિલથી સ્વાગત છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ભાવનગરની અંદર જે ઘટના ઘટી હતી, જે ફોરેસ્ટ ફોરેસ્ટ અધિકારી પોતે મિત્રો ત્રણ ત્રણ મર્ડર કર્યા હતા, ક્યાંક ને ક્યાંક પોતાની દીકરી, પોતાનો દીકરો, પોતાની પત્નીની જે હત્યા કરી હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ સૌથી મોટું કારણ તો ભાઈ આવ્યું કે પ્રેમિકા પ્રેમિકા સાથે પ્રેમ સંબંધ રાખતો હતો, ગીરની અંદર પ્રેમ થયો હતો, તેના કારણે જ પોતાનો ઘરનો માળો વીખી નાખ્યો. તો ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો કહી રહ્યા છે કે શું આના અંદર પ્રેમિકાનો હાથ હોઈ શકે છે? શું પ્રેમિકાના કહેવાથી ફોરેસ્ટ અધિકારીએ આ બધું કર્યું હશે? શું પ્રેમિકાનો પણ હાથ હશે? શું મિત્રો આખું કાવતરું હતું? તો ક્યાંક ને ક્યાંક હાલ મિત્રો હજી તો બધી જાણકારી ચાલી રહી છે. ભાવનગરની પોલીસ સારું એવું કામ કરી રહી છે. ક્યાંક ને ક્યાંક બધા લોકોને નિરાશ નહીં કરે, સારું એવા નિર્ણયો લેવાના છે. તો ક્યાંક ને ક્યાંક જો પ્રેમિકાનો હાથ હશે, પ્રેમિકાના કહેવાથી ફોરેસ્ટ અધિકારીએ કર્યું હશે આ બધું, તો તેને પણ સજા થવાની શક્યતા પૂરેપૂરી છે. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો દિલથી જાણો છો કે જે મિત્રો ફોરેસ્ટ અધિકારીના વિરોધની અંદર અત્યારે માલધારી સમાજના લોકો મેદાનની અંદર છે કે આ નરાધમને ફાંસી આપો, કારણ કે એને કાંડ જ એવું કર્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રેમના કારણે પોતાનું ઘર વીખ્યું છે, પોતાનો માળો વીખી નાખ્યો છે. તો આના બધાના કારણે ખાસ કરીને પ્રેમિકાનો હાથ હોય તો પ્રેમિકાને પણ સજા થઈ શકે છે. આમાં પણ કોઈ ખોટું નથી. તેને પણ દસ વર્ષની કહી તો પણ ખોટું નથી, કારણ કે આવા હત્યારોને તો આવા કાંડ કરવા વાળાને તો મિત્રો આજીવન જેલની અંદર ઘાલી દેવા જોઈએ. કારણ કે તમે બધા લોકો જાણો છો કે એક નાનું નાનકડી દીકરી માસૂમ સાથે મિત્રો વધી તો એક દીકરો માસૂમ પોતે મિત્રો પોતાની દીકરી, પોતાના દીકરા અને પોતાની પત્નીને હત્યાના ઘાટ ઉતારે, આ ફોરેસ્ટ અધિકારીને તો ફાંસી થવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ મિત્રો વાત કીધું ગુજરાતની અંદર મામલો મેદાનની અંદર થયો છે. તો ખાસ કરીને વિડીયો ભાઈઓ બને એટલો શેર કરવાનો છે, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવનારા ટાઈમની અંદર જાણકારી મળશે કે શું થશે શું નહીં. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારતના વિડીયો તમારે બને એટલો શેર કરવાનો છે, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું.